ગીર સોમનાથના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ઉના, ગીર ગઢડા બંને તાલુકામાં વરસાદી માહોલ છે. ગીર ગઢડા શહેરમાં પવન સાથે વરસાદ પડ્યો. ખિલાવડ, ધોકડવા, ઉગલા, ફરેડા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. ઉના શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. અંબાડા, વાજડી, કંસારી, ભાચા, મોહબ્બતપરા, પડાપાદર સહિત ગામોમાં વરસાદ પડ્યો છે. ઉના તથા ગીર ગઢડા તાલુકાના લોકો અને ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા હતા, ત્યારે બંને તાલુકામાં અને ગીર જંગલ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે, જેના કારણે વન્ય પ્રાણીઓને પણ મોટી રાહત મળશે. બફારો વધી ગયો હતો એટલે વન્ય પ્રાણીઓને પણ મુશ્કેલી પડતી હોય છે, પણ હવે ગીર જંગલ વિસ્તારની સાથે સાથે ઉના અને ગીર ગઢડા તાલુકામાં સારો વરસાદ પડ્યો છે, જેથી ખેડૂતો ખુશ છે. કેમ કે ઘણા લાંબા સમયથી ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેઠા હતા કે ક્યારે મેઘરાજા મહેર વરસાવે. વાદળછાયું વાતાવરણ તો ઘણા દિવસથી જોવા મળી રહ્યું હતું, આખરે વરસાદે મહેર વરસાવી, જેના કારણે ખેડૂતો ખુશ છે.